અંકલેશ્વરની સી.જે.ડાર્સલ લોજીસ્ટીક ટ્રાન્સપોર્ટની કર્મચારીઓએ 61.97 લાખ રૂપિયાનું ફુલેકુ ફેરવી દીધું હોવાનો કિસ્સો સામે આવ્યો છે.
અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલા ગોલ્ડન સ્ક્વેર ખાતે 14 નંબરની ઓફિસમાં મૂળ હરિયાણાની સીજે ડાર્સલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની બ્રાન્ચ આવેલી છે, જે બ્રાન્ચના પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, વિપિન જય ભગવાન શર્મા નોકરી કરી રહ્યા હતા. જેઓ વિલાયત ખરચ ભરૂચ ખાતે આવેલા ગ્રાસિમ કંપનીમાંથી કપડાની ગાંસડીઓ સાથે સાઉથ ઇન્ડિયાના ઇરોડ ખાતે ટ્રાન્સપોર્ટ કરતા હતા. જેમાં Gujarat South India Lorry Suppliers Association જે તે દિવસે ભાડું નિયત કરતા હોય છે તેના કરતાં વધુ ભાડું મેળવી બહારથી દલાલ મારફતે ટ્રકો મંગાવી મોકલાવતા હતા. એટલું જ નહીં, કંપનીમાંથી 50થી 56 નંગ કાપડની ગાંસડી અને 80 નંગ સુધી કાપડાની ગાંસડીનું એકસરખું ભાડું ગણી વધારાની રકમ ચાઉ કરી જતા હતા. સુવ્યવસ્થિત રીતે ચાલતા આ ગોલમાલની પોલીસ તેમની સાથે કામ કરતા કર્મચારીઓ સોનુકુમાર બલવિંદરસિંહ એ ખોલી નાખી હતી. તે કામ અર્થ રજા ઉપર ઉતરતા ત્રણેય ભેજાબાજોએ તેને નોકરી પરથી કઢાવી મૂક્યો હતો. જે બાદ સોનુકુમારે ટ્રાન્સપોર્ટરની મુખ્ય ઓફિસમાં રજૂઆત કરવા પોતાના પહોંચતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. કંપની ત્રણેય ભેજાબાજો તેડું આપી બોલાવ્યા હતા, જ્યાં ત્રણેય ઈસમો ટ્રાન્સપોર્ટર ઓફિસ જોડે કરેલી છેતરપિંડીની કબૂલાત કરી લેખિત આપતા કંપની દ્વારા ત્રણેયને નોકરી ઉપરથી કાઢી મૂક્યા હતા ને તેમના ફરજ ઉપરના સમયમાં ટ્રકોનું એકાઉન્ટ તપાસ કરતા 2574 ટ્રકે ઈરોડ તથા ઈરોડની આસપાસ વિસ્તારમાં મોકલાવી હતી. જેમાં યુનિયન દ્વારા નક્કી થયેલા ભાડા મુજબ 25,95,34,570 રૂપિયાની રકમ સિવાય કંપની પાસેથી 26,57,32,070 રૂપિયા મેળવી કંપનીના વધારાના રૂપિયા 61,97,499 લાખની ઉચાપત કરી હોવાનું ઘટસ્ફોટ કર્યું હતું. જે અંગે હેડ ઓફિસર દ્વારા અંકલેશ્વર બ્રાન્ચની નિયુક્ત કરવામાં આવેલા બ્રાન્ચ હેડ શ્રવણકુમાર બહાદુરસિંહ સાજવાન દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી ધારા હેઠળ આઈપીસી કલમ 408, 420, 120B મુજબ સી.જે.ડાર્સલ લોજીસ્ટીક ટ્રાન્સપોર્ટર અને કંપની સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવા બદલ પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, વિપિન જય ભગવાન શર્મા ગુનો નોંધ્યો હતો અને ગણતરીના સમયમાં પોલીસ પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્માની ધરપકડ કરી તેની વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી, તેમજ અન્ય બે ફરાર આરોપીને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી.